નમસ્કાર દર્શક મિત્રો, રાત્રિના સમયે દેવળિયા એટલે કે હળવદ તાલુકાનું દેવળિયા ગામ આવેલો છે, હળવદ માળિયા હાઈવેની પર, ત્યાં રાત્રિના સમયે ટ્રક પાછળ ટ્રક ઘૂસી જવાનો બનાવ સામે આવ્યો છે. અને આ બનાવમાં આપણે પહેલાં તો ટ્રક જોઈ લઈએ કે આ ટ્રક <coughs> છે એ ટ્રક પાછળ ટ્રક ઘૂસી ગયો છે. અને ટ્રક નંબર જોઈએ તો GJ 12 BT 8499. ફરી એકવાર ટ્રક નંબર જોઈએ તો GJ 12 BT 84 number 8499 નંબરનો આ ટ્રક છે અને ટ્રક પાછળ ટ્રક ઘૂસી જવાનો બનાવ સામે આવ્યો છે. અને તેને લઈને મિત્રો આપણે લાઈવ થયા છીએ. રાત્રિના સમયે કોઈ કારણોસર રસ્તા પર ટ્રક ઊભો હતો અને એ સમયે આ ટ્રક પાછળ ટ્રક ઘૂસવાનો બનાવ સામે આવ્યો છે. જેની વાત કરવામાં આવે તો જે આપણે પ્રાથમિક વિગત મળી રહી છે કે રસ્તા પર ટ્રક જે છે એ ટ્રક ઊભો હતો, એટલે કે કોઈ કારણોસર ટ્રકમાં ફોલ્ટ થયો હતો અને એ ટ્રક નંબર આપણે જોઈએ તો RJ 27 GD 6187 નંબરનો ટ્રક છે. ફરી એકવાર નંબર કહીએ તો RJ 27 એટલે રાજસ્થાન પાર્સિંગનો આ ટ્રક છે અને GD 6187 નંબરના ટ્રક સાથે અથડાયો હતો આ ટ્રક. અને આ ટ્રક તમે જે જોઈ રહ્યા છો, ટ્રક પાછળ ટ્રક ઘૂસી ગયો હતો. એના ટ્રક નંબર જોઈએ તો GJ 12 BT 8499 નંબરનો ટ્રક છે મિત્રો. અને આ ઇન્ડિયન ઓઇલનો પેટ્રોલ પંપ આવેલો છે દેવળિયા ગામ નજીક, ત્યાં અકસ્માત સર્જાયો છે. અને પ્રાથમિક માહિતી મુજબ જે આ ટ્રક ડ્રાઈવર છે એ અકસ્માત સર્જાવાની સાથે જ ઈજાગ્રસ્ત થયો હતો અને ઈજાગ્રસ્ત દરમિયાન વધુ સારવાર કારગર ન નીવડતા મોત થયું છે. અને તેના આપણે લાઈવ દ્રશ્યો મિત્રો બતાવી રહ્યા છીએ. નજર હળવદના માધ્યમથી તમે જોઈ રહ્યા છો, હળવદ માળિયા હાઈવે પર બે અકસ્માતો સર્જાયા છે. રાત્રિના સમય પહેલાં આ અકસ્માત સર્જાયો હતો, ત્યારબાદ જે છે ખાનગી કંપનીની ટ્રાવેલ્સ પણ અથડાઈ છે, જે ગાંધીનગરના અડાલજ પાસે પોર ગામ આવેલું છે. પોર ગામથી કચ્છ પ્રવાસે જઈ રહ્યા હતા અને તેનો પણ અકસ્માત થયો છે. ને આ બીજું જે આપણે ટેલર જોઈ રહ્યા છીએ, ટ્રક GJ 12 BT 8499 નંબરનો આ ટ્રક છે. આ ટ્રક પાછળ ટ્રકનો અકસ્માત થયો છે ને આમાં ટ્રક ડ્રાઈવરનું મોત નીપજ્યું છે. જે મેં કહ્યું એમ અગાઉ જે એટલે આ રાત્રિના સમયે અકસ્માત સર્જાયો છે અને ત્યારબાદ એક ખાનગી ટ્રાવેલ્સનો પણ અકસ્માત સર્જાયો છે. બંને અકસ્માત હળવદ માળિયા હાઈવે પર દેવળિયા ગામ નજીક અકસ્માત સર્જાયા છે. અને બંનેની વિગત હું તમને આપી દઉં તો આ પ્રાથમિક માહિતી આપણને જે મળી રહી છે કે આ ટ્રક પાછળ ટ્રક અકસ્માત થયો હતો, એમાં ડ્રાઈવર છે એ ઈજાગ્રસ્ત થયો હતો અને ઈજાગ્રસ્તમાં વધુ સારવાર માટે કારગર ન નીવડતા એ ડ્રાઈવરનું મોત થયું છે. અને આ તમને હું મિત્રો લાઈવ દ્રશ્યો બતાવી રહ્યો છું જે હળવદ માળિયા હાઈવે પરના, તે તમે જોઈ રહ્યા છો નજર હળવદના માધ્યમથી મિત્રો. અને દેવળિયા ગામ બાજુમાં ઇન્ડિયન ઓઇલનો પંપ આવેલો છે અને પંપની બાજુમાં જ આ અકસ્માતો થયા છે, બંને અકસ્માતો. એટલે જૂના દેવળિયા પાસે હળવદ માળિયા હાઈવે પર આ બંને અકસ્માતો થયા છે મિત્રો. અને ફરી એકવાર કહીએ તો જે લોકો જોઈ રહ્યા છે ઝડપથી શેર કરો એટલે આ માહિતી રહી એ એમના પરિવાર સુધી પહોંચે. GJ 12 BT 8499 નંબરનો કચ્છ છે, એટલે કચ્છ પાર્સિંગ છે આ ટ્રક છે જે કચ્છ તરફ જતો હતો અને બીજો ટ્રક છે કોઈ કારણોસર કોઈ ફોલ્ટ થવાના કારણે રોડ પર ઊભો હતો અને એની પાછળ ટ્રક ભટકાયો છે. એટલે ઘણીવાર મિત્રો બેદરકારી પણ હોય છે કે ઘણીવાર જે માર્ગ અને મકાન વિભાગ હોય કે પછી જે તે કંપનીને આ કામ સોંપ્યું હોય કે ટ્રકો સાઈડમાં લેવા કે પછી ટ્રકની પાછળ આવી રીતે કોઈ પણ અકસ્માત સર્જાય તેને કોર્ડન કરવું કે એ ટ્રકોને આપણે ઘણીવાર ટ્રાવેલ કરતા હોય ત્યારે ખ્યાલ આવે કે એક્સપ્રેસ વે ઉપર કે ક્યાંક બીજા કોઈ પણ જગ્યા ઉપર અકસ્માત સર્જાયો હોય તો એને રાખવું અને કેટલી વારમાં હટાવી લેવું કે અથવા એને કોર્ડન કરીને એને ડાયવર્ટ કરવું, આ બધા જ સવાલો છે મિત્રો. કારણ કે રસ્તા ઉપર ટ્રક પાછળ ટ્રક રાત્રિના સમયે શું છે કે ઝડપથી આવતા હોય અને ટ્રક પાછળ ટ્રક ઘૂસવાનું કારણ એટલા માટે બનાવ બનતો હોય છે કે આ બનાવ રહ્યો એ આમ જોઈએ તો કોઈ કારણોસર ટ્રક રોડ ઉપર ફોલ્ટ થયો અને ઊભો હતો અને એ સમયે ટ્રક પાછળ ટ્રક આ ઘૂસ્યો છે અને ડ્રાઈવરનું મોત થયું છે એટલે નહીં, પરંતુ અવારનવાર આવા કિસ્સાઓ રોડ પર બનતા હોય છે, જેથી કરીને કોઈ બંધ ફોલ્ટ થયેલા વાહનો રોડ પર પાર્ક કરી દેતા હોય છે, જેને સાઈડમાં લેવાની જવાબદારી કોની હોય છે? જે તે વખતે સાઈડમાં લેવાની જવાબદારી ખાનગી કંપનીઓને કે કોન્ટ્રાક્ટ આપેલા હોય એ બેઝ ઉપર એની હોય છે. રોડ અને રસ્તા માર્ગ અને મકાન વિભાગ આમાંથી છટકબારી ગોઠવતો હોય, પરંતુ જ્યારે બીજા હાઈવે ઉપર તમે આ રૂલ્સ કેમ ફોલો કરો છો ને અહીંયા અમુક વાહનો ત્રણ ત્રણ દી આપણને રોડ વચ્ચે જોવા મળે છે, ત્યારે આ જવાબદારી પણ મિત્રો <clears throat> જે તે જવાબદાર અધિકારીઓની, જે તે જવાબદાર તંત્રની, જેને ખાનગી કંપનીઓને આપેલી છે એની છે. કારણ કે રસ્તા પર જ્યારે વાહન તમારું ફોલ્ટ થાય છે ત્યારે એ સમયે બીજા વાહનને નડતરરૂપ ન થાય કે કોઈ બીજા વાહન એની સાથે અકસ્માત ન સર્જાય, તો આ જે પૂરપાટ ઝડપે વાહનો આવતા હોય, આ હાઈવે છે મિત્રો, એટલે અહીંયા હાઈવેને કારણે ઝડપથી વાહનો ચાલતા હોય એટલે ત્યાં આવા કોઈ પણ રસ્તામાં બંધ હાલતમાં ટ્રકો પડ્યા હોય ત્યારે એની પાછળના આવી ટ્રક પાછળ ટ્રક ઘૂસવાનો બનાવ સામે આવ્યો છે અને આમાં ડ્રાઈવર ઇજાગ્રસ્ત થયો છે અને ઇજાગ્રસ્ત દરમિયાન સારવાર કારગર ન નીવડતા ડ્રાઈવરનું મોત થયું છે. ફરી એકવાર હું તમને કહી દઉં તો અમદાવાદથી કચ્છ તરફ આ ટ્રક જતો હતો અને એનું પાર્સિંગ છે GJ 12 BT 8499 નંબરનો ટ્રક છે, જે બંધ પડેલા ટ્રક પાછળ ટ્રક ઘૂસી જતા ડ્રાઈવરનું મોત નીપજ્યું છે અને એના આપણે લાઈવ દ્રશ્યો બતાવી રહ્યા છીએ. નજર હળવદના માધ્યમથી તમે મિત્રો જોઈ રહ્યા છો. ખાસ કરીને વાત કરવામાં આવે તો અહીંયા એટલે કે 500 મીટરના અંતરમાં બે અકસ્માતો સર્જાયા છે. એક આ ટ્રક પાછળ ટ્રક ઘૂસ્યો છે અને બીજું અકસ્માત છે એ આગળ ખાનગી કંપનીની ટ્રાવેલ્સ બસ પ્રવાસે જઈ રહેલા ગાંધીનગરના પોર ગામથી કચ્છ પ્રવાસે જતા પ્રવાસીઓને અકસ્માત નડ્યો છે, જેમાં 56 લોકો સવાર હતા. એક જ પરિવારના સભ્યો ડિસેમ્બરમાં પ્રવાસ અર્થે જઈ રહ્યા હતા. એટલે ખાસ કરીને ગાંધીનગરથી કચ્છ તરફ જતી જે ખાનગી કંપનીની ટ્રાવેલ્સ છે એને હળવદ માળિયા હાઈવે પર જૂના દેવળિયા ગામ પાસે અકસ્માત નડ્યો છે. અને મારી પાછળ જે તમે ટ્રક જોઈ રહ્યા છો એ પણ કચ્છ તરફ જતો, એટલે અમદાવાદથી કચ્છ તરફ જતા બંને વાહનોનો એક જ ગામ પાસે 500 મીટરના અંતરના વચ્ચે આ બંને અકસ્માતો થયા છે. અને આમાં જે મારી પાછળ તમે ટ્રક જોઈ રહ્યા છો એમાં ડ્રાઈવરનું ઘટના સ્થળે મોત થયું છે. અને વધુ વિગત માટે મિત્રો, જે લક્ઝરીમાં અકસ્માત સર્જાયો છે એમાં જે સારવાર <coughs> જેની વાત કરવામાં આવે તો જે લોકો ઈજાગ્રસ્ત થયા હતા અને મોરબી સારવાર અર્થે મોકલી દેવામાં આવ્યા છે. અને વધુ વિગત મિત્રો બીજા વિડીયોમાં આવશે. આભાર મિત્રો.